અંકલેશ્વર એક્સિડન્ટ કેસમાં ઇકો કાર ચાલકને છ મહિનાની સજા ફટકારી અંકલેશ્વર કોર્ટ. સમગ્ર બનાવની વિગત અનુસાર ગત ઓગણીસમી સપ્ટેમ્બર બે હજાર એકવીસના રોજ અલ્પેશભાઈ રમણલાલ મોદી અને તેમની પત્ની કિંજલબેન જોડે અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર એશિયાડ નગર વળાંક પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન ઇકો કાર ચાલક પ્રતિક આહિરે પ્રથમ જ્યુપિટર મોપેડ ચાલક ગોપાલ કૃષ્ણને ટક્કર મારી ગંભીર ઈજા પહોંચાડી હતી અને થોડે આગળ અલ્પેશભાઈ મોદીની એક્ટિવાને પણ ટક્કર મારી અલ્પેશભાઈ અને તેમની પત્નીને ગંભીર ઈજા પહોંચાડી બંને ગાડીને વ્યાપક નુકસાન કર્યું હતું. આ અંગે અંકલેશ્વર શહેર પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ કરી કોર્ટમાં ચાર્જ શીટ રજૂ કરી હતી, જે court Ankleshwar additional chief judicial magistrate B K શ્રીવાસ્તવની કોર્ટમાં ચાલી ગયો હતો, જ્યાં સરકાર તરફે વકીલ એચ કે બ્રહ્મભટ્ટ દ્વારા અગિયાર સાહેદ અને આઠ દસ્તાવેજી પુરાવા રજૂ કરી કોર્ટમાં ધારદાર દલીલો રજૂ કરતા જજ શ્રી બી કે શ્રીવાસ્તવ એ તેમની દલીલો અને પુરાવાને ગ્રાહ્ય રાખી ઇકો કાર ચાલક પ્રતિક આહિરને સળંગ છ માસની સજા અને ચારસો ને પચાસ રૂપિયાનો દંડ તેમજ દંડ ના ભરે તો વધુ એક માસની સજાનો હુકમ કર્યો હતો.
અત્રેની એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ અંકલેશ્વરની શ્રી બી એન શ્રીવાસ્તવ સાહેબની કોર્ટમાં તારીખ ચાર બાર ત્રેવીસના રોજ ફોજદારી કેસ નંબર એકસો ચોપન ઓબ્લિક બાવીસમાં અંકલેશ્વર શહેર પોસ્ટે બસો એકાણું ઓબ્લિક એકવીસ અન્વયે નોંધાયેલ સીસી નંબર કેસમાં ઇપિકો કલમ બસો ઓગણએંસી, ત્રણસો સાડત્રીસ, ત્રણસો આડત્રીસ, એમવી એક્ટ એકસો સિત્તોતેર, એકસો ચોર્યાસી, એકસો સત્યાસી અને રેડ એકસો ચોત્રીસ અન્વયના ગુનામાં આરોપી પ્રતિક આહિરને ઇપિકો કલમ બસો ઓગણએંસી, ત્રણસો સાડત્રીસ, આડત્રીસ, એકસો સિત્તોતેર, એકસો ચોર્યાસી અન્વયે જુદી જુદી કલમો અન્વયે અનુક્રમે ત્રણ મહિના, ત્રણ મહિના અને છ મહિનાની સાદી કેદની સજાનો નામદાર કોર્ટે હુકમ કરેલો હતો. આ કેસની ટૂંકી વિગત એવી હતી કે આ કામના આરોપીએ પોતાની ઇકો ગાડી નંબર જીજે સોળ બીએન ઝીરો એકસો ત્રાણુંની તારીખ ઓગણીસ નવ એકવીસના રોજ કલાક સોળ પંદર વાગ્યાના સુમારે એશિયાડ નગર વળાંક પાસે સાહેબ ગોપાલકૃષ્ણની જુપિટર મોટરસાયકલને ટક્કર મારી ગોપાલકૃષ્ણના માથામાં ગંભીર પ્રકારની ઈજા કરી થોડે આગળ આવી ફરિયાદીની એક્ટિવાને ટક્કર મારી પલટાઈ દો ફરિયાદીને જમણા પગના ઘૂંટણ પર તથા ડાબા પગ ખભા પર ઈજા કરી તેમજ સાહેબ કિંજલબેનના કમરના ભાગે ઈજા પહોંચાડી ફરિયાદીની એક્ટિવા અને સાહેબ ગોપાલકૃષ્ણની જુપિટર ગાડીને નુકસાન કરેલ હતું.
તે અન્વયે સમગ્ર કેસ ચાલી જતા કુલે અગિયાર સાહેદો તેમજ આઠ દસ્તાવેજી પુરાવા સરકાર પક્ષે અમે તપાસેલા હતા અને તે ગ્રાહ્ય રાખી સીઆરપીસી કલમ બસો બસો પંચાવન બે અન્વયે દોષિત ઠરાવવામાં આવેલા હતા અને તેમને બસો ઓગણએંસી અન્વયે ત્રણ માસ, ત્રણસો સાડત્રીસ ત્રણ માસ અને ત્રણસો આડત્રીસની છ માસની સજા કરવામાં આવેલી હતી. એમવી એક્ટ એકસો સિત્તોતેર અન્વયે સો રૂપિયા દંડ, એકસો ચોર્યાસી અન્વયે બસો પચાસ અને એકસો સત્યાસી અન્વયે બસો પચાસ રૂપિયાનો દંડ કરવામાં આવેલો હતો. જો આરોપી દંડ ન ભરે તો વધુ એક માસની સાદી કેદ સાદી કેદની સજા ફરમાવવાનો હુકમ કરવામાં આવેલો હતો. તમામ સજા એક સાથે ભોગવવાનો હુકમ કરવામાં આવેલો હતો.